મંગળવારના દિવસે કરો આ સાત સરળ ઉપાય, ખુલી જશે બંધ કિસ્મતનું તાળું, હનુમાનજીની થશે કૃપા. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. મંગળવાર બહુ જ શુભ દિવસ હોય છે અને આ દિવસે કરેલ ટોટકા જીવનને સુખોથી ભરી દે છે. આ દિવસ હનુમાનજીનો દિવસ પણ માનવામાં આવે છે અને આ દિવસે હનુમાનજીની પૂજા કરવાથી બંધ કિસ્મત ખુલી જાય છે. લાલ કિતાબમાં જણાવેલ મંગળવારના આ ટોટકા કરવાથી કોઈ પણ સફળ બની શકે છે. નીચે જણાવેલ ઉપાયોને મંગળવારના દિવસે કરવાથી નિશ્ચિત રીતે લાભ મળે છે. એક, કરો હનુમાન યંત્રની સ્થાપના. મંગળવારના દિવસે પોતાના પૂજા ઘરમાં હનુમાન યંત્રની સ્થાપના કરો. હનુમાન યંત્રની સ્થાપના કરવાથી ઘરમાં શાંતિ બની રહેશે. આ યંત્રને પૂજા ઘરમાં સ્થાપિત કર્યા પછી રોજ તેને પૂજા કર્યા કરો. એવું કરવાથી તમારે દરેક કાર્યમાં સફળતા પણ મળવા લાગી જશે. બે, સરસોનો દીપક પ્રગટાવો. મંગળવારના હનુમાનજીની પૂજા કરતા સમયે હનુમાનજીના સામે સરસોના તેલનો દીપક પ્રગટાવી લો. દીપક પ્રગટાવ્યા પછી હનુમાન ચાલીસાનો પાઠ કરો. આ અચૂક ઉપાય કરવાથી રોગોથી મુક્તિ મળી જશે. ત્રણ, પીપળાના વૃક્ષની પૂજા કરો.
લાલ કિતાબના મુજબ આ દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવાથી મનની દરેક કામના પૂરી થઈ જાય છે. તમે મંગળવારના દિવસે સવારે જલ્દી ઉઠીને સ્નાન કરો, તેના પછી પીપળાના વૃક્ષની પૂજા કરો. પૂજા કરતા સમયે પીપળાના વૃક્ષના નીચે સરસોના તેલનો દીપક પ્રગટાવી લો અને વૃક્ષની સાત પરિક્રમા કરો. પરિક્રમા કર્યા પછી પોતાના મનમાં કામના બોલી લો. આ ઉપાય સતત પાંચ મંગળવાર કરો. ચાર, શિવજી પર ચડાવો લાલ ફૂલ. જે લોકોની કુંડળીમાં મંગળ ગ્રહ ભારી છે તે લોકો મંગળવારના દિવસે શિવજીની પૂજા કરો અને શિવજીને લાલ રંગનું ફૂલ ચડાવો. આ ઉપાય અગિયાર મંગળવાર કરો. આ ઉપાયને કરવા મંગળ ગ્રહ શાંત થઈ જશે. પાંચ, કરો રામના મંત્રનો જાપ. મંગળવારના દિવસે તુલસીની માળા પર રામ નામનો જાપ કરો. તુલસીની માળા પર રામ નામનો જાપ ઓછાથી ઓછું એકસો આઠ એકસો એક વખત કરો. એવું કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહેશે. માળા પર જાપ કરતા સમયે આ વાતનું ધ્યાન રાખો કે તમારા મુખ પૂર્વ દિશાની તરફ જ થાય. છ, ચડાવો હનુમાનજી પર ગુલાબની માળા. ધન લાભ મેળવવા માટે આ ઉપાય મંગળવારના દિવસે કરો. આ ઉપાયના મુજબ મંગળવારે સાંજના સમયે હનુમાનજી મહારાજને એક ગુલાબનું ફૂલ અર્પિત કરો અને એક ગુલાબની માળા પહેરાવી દો. તેના પછી હનુમાનજીની પૂજા કરો અને પૂજા કર્યા પછી ગુલાબના ફૂલને ઉઠાવીને પોતાના ઘર લઈ આવ્યા અને આ ફૂલને પોતાની તિજોરીમાં રાખી દો.
સાત, કરો અડદ અને કોયલાનું દાન. જે લોકોની કુંડળીમાં શનિ દોષ છે તે લોકો મંગળવારના દિવસે કાળી અડદ દાળ અને કોયલાને એક કાળા રંગની પોટલીમાં બાંધી દો. આ પોટલીના અંદર એકવીસ રૂપિયા પણ રાખી દો. તેના પછી સાંજે નદીમાં જઈને આ પોટલીને જળમાં પ્રવાહિત કરી દો. આ ઉપાય સતત અગિયાર મંગળવારે કરો. આ ઉપાય કરવાથી શનિ દોષનો પ્રભાવ ઓછો થવા લાગી જશે. મિત્રો, વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સંજુ ધાર્મિક સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.